છોટાઉદેપુર જિલ્લા વાલ્મીકી સમાજ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ છોટાઉદેપુર ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા વાલ્મીકી સમાજ દ્વારા સમાજના વિવિધ મુદ્દાઓને લઈ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવેલ છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા કરેલ આદેશનું અમલ થાય કરવા બાબતે અને ખાસ કરી શિક્ષણ ક્ષેત્રે શિક્ષકોની ભરતીમાં વાલ્મીકી સમાજની વર્ષ ઓગણીસો છોતેરથી જિલ્લા દીઠ બે બેઠકો મળી હતી. બે વર્ષ બે હજાર બાર કાઢી નાખવામાં આવેલ છે. આ બે બેઠકો સરકાર દ્વારા જાહેરાત કરાયેલ ચોવીસ હજાર સાતસોની ભરતીમાં પુનઃ શરૂ કરી લાભ આપવામાં આવે તેવી પણ માંગણી કરી હતી.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે જજમેન્ટ આપવામાં આવે છે કે એસસી એસટીને અલગ અનામત આપવી જોઈએ, બરાબર? તો અમારી રાજ્ય સરકારની એક જ વિનંતી છે કે અમારો સમાજ જે અ, અતિ પછાત છે, તો અમારા સમાજને અલગથી અનામત આપી અને સમાજનું ઉત્થાન કરવો જોઈએ. બીજું કે શિક્ષણ ક્ષેત્રે ઓગણીસો છોતેરથી ચાલતી બે સીટ વાલ્મીકી સમાજની બંધ કરવામાં આવેલી છે, તો આ બે સીટ બે હજાર બારથી બંધ થઈ ગઈ છે, તો આ સીટ શરૂ કરી અને અમારા સમાજને લાભ આપવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.